જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. જે આપણે કઢાઈ પનીર મસાલાની સબ્જી બનાવવાના છીએ, તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ સબ્જી આપણે ફક્ત 15 મિનિટમાં તૈયાર કરી લેશું. જો ચાલો તો આપણે તે સબ્જી તૈયાર કરીએ. તો તેના માટે મેં ગ્રેવી તૈયાર કરવા માટે 2 ડુંગળી, 7થી 8 કાજુના ટુકડા, 2 ટમાટર, 7થી 8 કળી લસણ અને એક આદુનો ટુકડો લીધો છે અને અહીંયા ડુંગળી અને ટમાટરને રફ સમારી લેવાના છે. આપણે આ સબ્જી બનાવવા સ્ટેપ બાય સ્ટેપ જશું. તેના માટે એક પેન લેશું, તેમાં 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય તો મેં અહીંયા 200 ગ્રામ પનીર લીધું છે, તેને મેં નાના પીસીસ કરી લીધા છે. જો આટલા તેને આપણે પેનમાં એડ કરી મીડિયમ ગેસે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારે આપણે તેને પેનમાંથી બહાર કાઢી લેવાના છે. જો સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે આપણે તેને પેનમાંથી બહાર કાઢી લેશું. ત્યાર પછી ફરીથી તે જ પેનમાં આપણે 2 ચમચી તેલ ફરીથી એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે તેની ગ્રેવી તૈયાર કરીશું. જે ગ્રેવી માટે સામાન લીધો હતો તે લસણને આપણે તેલની અંદર એડ કરીશું અને આદુના ટુકડા એડ કરીશું. અહીંયા લસણને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાર પછી આપણે કાજુના ટુકડા એડ કરી લેવાના છે. કાજુના ટુકડાને પણ સરસ ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. કાજુના ટુકડા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારે આપણે ડુંગળી લીધી હતી તે એડ કરી લેવાની છે. ટમાટરને પણ એડ કરી લેવાનું છે. અહીંયા ડુંગળી અને ટમાટરને 90% જેટલું કૂક કરી લેવાનું છે. સરસ મજાનું 90% કૂક થાય તેટલું કૂક કરી લેવાનું છે. જો ડુંગળી અને ટમાટરનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે, એટલે આપણે તેને મિક્સરના બાઉલમાં કાઢી લેવાનું છે. આને આપણે ગરમ ગરમ ક્રશ નથી કરવાનું, એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેને ક્રશ કરવાનું છે. તે ઠંડુ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તેના માટે ફરીથી પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને મેં 2 ડુંગળી અને 1 કેપ્સિકમ લીધું છે. જો એને મેં આવી રીતે સમારી લીધું છે. તેને પણ આપણે તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું છે. બીજે રીતે કહું તો 90% જેટલું કૂક કરી લેવાનું છે. જો ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કેપ્સિકમનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો સરસ મજાનું આપણું કૂક થઈ ગયું છે. આપણે તેને પણ બહાર કાઢી લેવાનું છે.
ફરીથી એ જ પેનમાં આપણે 2 ચમચી તેલ ફરીથી એડ કરવાનું છે અને અહીંયા મેં 2 સૂકા લાલ મરચાં એડ કર્યા છે. બીજા એકે ખડા મસાલા એડ નથી કરવાના. ત્યાં જે આપણે ગ્રેવીનું ક્રશ કર્યું હતું તે એડ કરી લેવાનું છે અને ગ્રેવીને એકદમ સરસ રીતે કૂક થવા દેવાની છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દેવાની છે. જો ગ્રેવી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ હશે તો આપણો સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે આપણે ગ્રેવીને એકદમ પ્રોપર કૂક થવા દેવાની. મીડિયમ ગેસે આપણે તેને હલાવતા જઈ કૂક કરી લેવાની છે. જો સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે ત્યારે તેમાં 1 ચમચી જેટલું આપણે દહીં એડ કરવાનું છે. પણ દહીં એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી આપણું દહીં અંદર ફાટી નહીં જાય અને ફોદા ફોદા નહીં થાય. સરસ રીતે એને ગ્રેવી જોડે મિક્સ કરી લેવાનું છે. સરસ મજાનું મિક્સ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ ઓન કરી લેવાની છે. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું ત્યાં સુધી આપણે દહીંને કૂક થવા દેવાનું. અને જે બાઉલમાં આપણે ગ્રેવી ક્રશ કરી હતી તે જ બાઉલમાં અડધો ગ્લાસ પાણી એડ કરી આપણે તેને ગ્રેવીની અંદર એડ કરવાનું છે. પાણીને થોડું કૂક થવા દેવાનું. જો પાણી ઉકળી ગયું એટલે આપણે તેમાં મસાલા કરી લેવાના છે. અહીંયા અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધો છે. તમે કિચન કિંગ મસાલો પણ લઈ શકો છો કાં પંજાબી મસાલો પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. બધાને સારી રીતે મિક્સ કરી મસાલાને સરસ મજાના ગ્રેવીમાં કૂક થવા દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. ઢાંકણ ઢાંકી આપણે 1 મિનિટ સુધી આપણે આ બધા મસાલા અને ગ્રેવીને કૂક થવા દેવાના છે. 1 મિનિટ થઈ ગયા બાદ જો સરસ મજાનું તેલ પણ છૂટું પડી ગયું છે ત્યારે મેં અહીંયા ફ્રેશ લીલી મેથી એડ કરી છે. તમારા પાસે ફ્રેશ લીલી મેથી ના હોય તો તમે કસ્તુરી મેથી પણ એડ કરી શકો છો. આવી રીતે મેથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાં જે ડુંગળી અને કેપ્સિકમ ફ્રાય કર્યા હતા તે એડ કરી લેવાના છે અને જે પનીર પણ ફ્રાય કર્યું હતું તેને પણ એડ કરી લેવાનું છે. બધાને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મેં બીજા કોઈ જ ખડા મસાલા વધારાના ઉપયોગ નથી કર્યા. આ શાક એકદમ સિમ્પલ બનાવ્યું છે તો પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. 1 મિનિટ ઢાંકણ ઢાંકી તેને કૂક થવા દેશું તો સરસ મજાનું આપણું તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે.
આપણે ઉપરથી ધાણા એડ કરી લેવાના છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે પણ જરૂરી એકવાર બનાવજો. તો આપણે સરસ મજાનું પનીર કઢાઈ મસાલા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તો ગમી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.